VADODARA શહેરના કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે બનાવવામાં આવેલી લેન્ડફિલ સાઇટથી આસપાસના નાગરિકો અને વેપારીઓ ભારે પરેશાન થઈ રહ્યા છે. અહીં કચરાની ગાડીઓ રોડ ઉપર જ પાર્ક થતી હોવાથી નાગરિકોને દુર્ગંધનો સામનો કરવો પડતો હોય છે. આસપાસના દુકાનદારો રોજગારી દરમિયાન ગંદકી અને દુર્ગંધ સહન કરવા મજબૂર થયા છે. કચરાથી ભરેલી ગાડીઓ લાંબી કતારમાં ઊભી રહેતા વાહન વ્યવહાર ખોરવાય છે. બીજી બાજુ કોર્પોરેશન દ્વારા કિશનવાડી ખાતે બનાવેલી શાકભાજી માર્કેટ પણ આ સમસ્યાથી સીધી પ્રભાવિત થઈ રહી છે. સ્થાનિક લોકો દુર્ગંધના કારણે અહીં શાકભાજી લેવા આવવાનું ટાળી રહ્યા છે, જેના લીધે વેપારીઓના ધંધા રોજગાર ઉપર અસર પહોંચી રહી છે. ડોર ટુ ડોરની કચરાની કેટલીક ગાડીઓમાંથી રસ્તા ઉપર કચરો પડી રહે છે, તેમજ અનેક વાહનો ખખડધજ હાલતમાં હોવાના આક્ષેપો પણ ઉઠ્યા છે. સામાજિક કાર્યકરે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના અધિકારીને ટેલિફોનિક રજૂઆત કરી હતી, પરંતુ અધિકારીઓએ કોન્ટ્રાક્ટર ઉપર દોષ મૂકીને છટકબારી કરતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. લેન્ડફિલ સાઇટ નજીક રહેતા પરિવારોના સ્વાસ્થ્ય ઉપર સીધી અસર થઈ રહી છે, જેના લીધે આરોગ્ય અધિકારીઓ અને કોર્પોરેશનના જવાબદારો તાત્કાલિક સ્થળની મુલાકાત લઈને કડક પગલાં લેવા જોઈએ તેવી પણ માંગ ઉઠી છે. સામાજિક કાર્યકર કમલેશ પરમારે કોન્ટ્રાક્ટરને નોટિસ આપી બ્લેકલિસ્ટ કરવાની માંગણી સાથે ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક યોગ્ય કાર્યવાહી નહીં થાય તો આવનારા દિવસોમાં લેન્ડફિલ સાઇટ સામે આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે.
હા, ચોક્કસથી VADODARA શહેરમાં આવેલ જે કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે તમે જોઈ શકો છો કે જે લેન્ડફિલ સાઇટ છે, આ લેન્ડફિલ સાઇટમાં ઘણી બેદરકારીઓ જોવા મળે છે. આજુબાજુના રહીશો પણ વારંવાર રજૂઆત કરી કરીને થાકી ગયા છે, છતાં પણ જે કહેવાય છે કે તંત્રનું પેટનું પાણી નથી હલતું. હાલમાં અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે જે નાના નાના બાળકો હાલમાં કચરો વીણી રહ્યા છે, સાથે જે કહેવાય છે કે કેટલાક જે મહિલાઓ છે, આ મહિલાઓ પણ ક્યાંક ને ક્યાંક કચરો વીણી રહ્યા છે. ત્યારે જે એમને આરોગ્ય સાથે ચેડા કરવાનું જે આ ષડયંત્ર રચ્યું છે તેનો અમારો સખત વિરોધ છે, કારણ કે જે જગ્યા ઉપર જે ગંદકીનું સામ્રાજ્ય હોય છે એ જ જગ્યા ઉપર આ નાના નાના ભૂલકાઓ કચરો વીણી રહ્યા છે. અને જ્યારે એમને પૂછવામાં આવ્યું ત્યારે તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે અમને તો જે અમે કચરો વીણીએ છીએ તો અમે પૈસા આપીએ છીએ એના. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની સાંઠગાંઠ જોવા મળી રહી છે. અને અમે જ્યારે વધુ અધિકારીઓને પૂછતા જણાવ્યું તો અધિકારી એવું કહે છે કે એ કોર્પો કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરની જવાબદારી. એટલે ક્યાંક ને ક્યાંક VADODARA શહેરની અંદર આડકતરી રીતે જે કહેવાય છે કે નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, આ ગંભીર વિષય છે. ત્યારે આપના ન્યૂઝના માધ્યમથી હું અપીલ કરું છું VADODARA શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબને આની સંપૂર્ણ જાત તપાસ કરવામાં આવે અને આવા અધિકારીઓ જે કહેવામાં આવે છે કે હાર્દિકભાઈ અને કશ્યપભાઈ કે એવું કંઈક નામ છે, એવા તમામ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે તેવી અમારી માંગ છે.